નમસ્કાર મિત્રો, હું છું વિનય સોલંકી અને મારી આ ચેનલ emotional topics and songs માં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. મારા ટોપિકો, મારા વિચારો, મારા મનનું થિંકિંગ કેવું છે, તમને બધાને ગમે તો છે ને મિત્રો? તો મને એ પ્રમાણે લાઈક, કોમેન્ટ કરજો, તો હું આગળના ટોપિકો પણ તમારી જોડે શેર કરું. મેં ઘણા બધા ટોપિકો લખેલા છે. મને આશા છે કે તમને બધાને મારા વિચારો ગમતા જ હશે. મિત્રો, આજે એક નવા ટોપિકની સાથે તમારી વચ્ચે રજૂ થઈ રહ્યો છું. આજનો આપણો ટોપિક છે પોઝિટિવ થીંકીંગ. પોઝિટિવ થીંકીંગ, મિત્રો, પોઝિટિવ થીંકીંગ એટલે કે સકારાત્મક સોચ. હંમેશા સારું અને સત્ય જ વિચારવું, જેને કહેવાય પોઝિટિવ સોચ. પછી ભલે લોકો ખિલાફ હોય, જમાનો ખિલાફ હોય, પણ એ સત્ય અને સાચું અને સારું જ વિચારવું, એ કહેવાય પોઝિટિવ સોચ. બરાબર? મિત્રો, જીવનમાં મનમાં સારા અને ખોટા દરેક પ્રકારના વિચારો આવે છે, પરંતુ સારા વિચારોને અમલમાં મૂકવા અને ખોટા વિચારોની બાદબાકી કરવી એ આપણે નક્કી કરવાનું હોય છે. તો હંમેશા સકારાત્મક સોચ સાથે સકારાત્મક વિચારવું. મિત્રો, જીવનમાં તકલીફો ખૂબ પડશે. સચ્ચાઈને સાથે રાખીને ચાલવા જશો તો પરેશાન કરવાવાળા ફાલતુ વ્યક્તિઓ ખૂબ મળશે, પણ કદી હાર નહીં માનવાની ને હંમેશા પોઝિટિવ થિંકિંગ જ કરવાનું. આ મારાથી નહીં થાય તો હું એવું નહીં વિચારું કે નહીં કેમ થાય, પણ હું પ્રયત્ન જરૂર કરીશ. થશે કે નહીં થાય એ બધું ભગવાન ઉપર છોડીશ. એવી પોઝિટિવ સોચ જીવનમાં હંમેશા રાખજો મિત્રો. આ જીવનમાં ઇમ્પોસિબલ કંઈ પણ નથી, પણ તમારી સોચ પોઝિટિવ એટલે કે સકારાત્મક હોવી જોઈએ. મિત્રો, જીવન ઘણી વખત વળાંક લે છે ને એ સમયે આપણે ધીરજ રાખવી ખૂબ જરૂરી છે, જરૂરી બની જાય છે. મિત્રો, પ્રગતિમાં તમને સાથ આપે એવા લોકો ખૂબ ઓછા હોય છે, પરંતુ પગ ખેંચી નીચે નાખે એવા લોકો વધુ જોવા મળે છે. પરંતુ તમારે આ બંને પ્રકારના માણસોની સાથે રહી પોઝિટિવ થિંકિંગ કરી જીવનમાં આગળ વધવાનું છે. મિત્રો, સમય ખૂબ જ મહાન છે. ક્યારેક તમને આકાશના તારા બતાવે છે તો ક્યારેક તમને જમીનની ધૂળ પણ ચટાડે છે. તો સમય સાથે સમાધાન કરીને જ પછી જ કર્મ કરો.
મિત્રો, પોઝિટિવ થિંકિંગ ઉપરથી એક વાત યાદ આવે છે જે તમારી આગળ શેર કરું છું. બે બેનપણીઓ, બે સખીઓ હતી. એમાંની એક સખી ખૂબ જ હોશિયાર અને ટેલેન્ટેડ હતી અને પોતાની સખી પ્રત્યે હંમેશા સારું જ વિચારતી. પણ બીજી સખી એનાથી જલતી. એની સખીને બધા વખાણે, બધા એની પ્રશંસા કરે, એ એને મનોમન ગમતું ન હતું. પણ પેલી સખી હંમેશા પોઝિટિવ થિંકિંગ વાળી હતી. બંને જોડે રહેતા, ખાતા પીતા અને સાથે રહેતા. એ બીજી સખીઓને ગમતું નહીં, તો બધીએ ભેગા મળીને એ સખીને કાન ભંભેરણી કરી. આથી તે દરેક વાતે પોતાની બેનપણીને ઉતારી જ પાડતી. પણ પોઝિટિવ થિંકિંગ વાળી સખીને ખબર પડી કે એની સખીને કોઈએ કાન ભંભેરણી કરી છે, તો એને એ સખીને બોલવાનું બંધ કરી દીધું. આથી એ સખીને અહેસાસ થયો કે બીજાની વાતોમાં આવીને મેં મારી બહેન જેવી સખીને ખોઈ નાખી. એનો પશ્ચાતાપ જોઈને એ સખી એની જોડે આવીને કહે કે દુનિયાના માણસો ક્યારેય સારું વિચારતા જ નથી, તો કોઈની વાતોમાં આવીને મનોમન નેગેટિવ થિંકિંગ તરફ મનને લઈ જવું નહીં મિત્રો. તો મિત્રો, હંમેશા પોઝિટિવ સોચ માણસનું જીવન બદલી નાખે છે. એક સરસ વાત તમારી આગળ રજૂ કરવા જઈ રહ્યો છું પોઝિટિવ થિંકિંગની. એક કરોડપતિ કાકા રસ્તામાં જતા હતા તો 4 થી 5 જણા હથિયારધારી વ્યક્તિઓ એમની આસપાસ આવીને કહે કે હે બુઢે, એક ચલ બે બુઢે, પૈસા નિકાલ. કાકા કહે, ગુંડાભાઈ, મારી પાસે પૈસા તો નથી, હા પણ ખીચામાં 50 રૂપિયા પડ્યા છે, તે એ બાળકો માટે નાસ્તો લેવા માટે છે અને 50 રૂપિયા જોઈએ તો હું આપને આપી દઉં, મારા બાળકો નાસ્તો નહીં ખાય. તો ગુંડાઓએ એમને જવા દીધા ને ધમકી આપી કે કોઈને કહેતા નહીં. કાકો કહે ઠીક છે. એમ કહી કાકા તો જતા રહ્યા. બજારમાં પહોંચી ચોર ખીચામાંથી 500 500ના બંડલો નીકાળ્યા. જો એ ગુંડાઓને, હથિયારધારી ગુંડાઓને જોઈને કાકા ગભરાઈને પૈસા આપી દીધા હોય તો? કોઈ પણ વ્યક્તિ છે મિત્રો, સામાન્ય કોઈ હથિયાર બતાવે તો ડરી જ જાય અને જે પણ હોય જેબમાં એ આપી દે પૈસા, મોબાઈલ કંઈ પણ. પણ એ કાકાની સોચ પોઝિટિવ હતી. પોઝિટિવ થિંકિંગ સાથે જરા પણ ગુંડાઓથી ગભરાયા નહીં. એમને ચહેરા ઉપર જરા પણ ડર નહોતો. તો મિત્રો, પોઝિટિવ સોચ રાખવાથી હારેલી બાજી ફરીથી જીતી શકાય છે. કોઈ આપણો રસ્તો રોકી શકતું નથી, સમય અને ધીરજ બે સાથે રાખો તો. મિત્ર, પોઝિટિવ થિંકિંગ ઉપર એક સરસ મજાની શાયરી થઈ જાય તો.
ए दोस्त, तेरी ईमानदारी को हम सलाम करते हैं। ए दोस्त, तेरी ईमानदारी को हम सलाम करते हैं। और सत्य की राह पर चलते चलते दुश्मन ज्यादा बनेंगे। सत्य की राह पर चलते चलते दुश्मन ज्यादा बनेंगे। परिस्थिति और संजोग तुम्हारे खिलाफ भी हो सकते हैं। परिस्थिति और संजोग तुम्हारे खिलाफ भी हो सकते हैं, पर तू अपने पैरों को डगमगाना नहीं, क्योंकि कोई है जो तुम्हारी हर वक्त फिक्र करता है और वह भगवान हमेशा तुम्हारे साथ है। कोई रास्ता भटक गया हो तो उसे रास्ता दिखाना मेरे दोस्त, और नेगेटिव सोच वाले इंसान को हमेशा पॉजिटिव सोच दिखाना और ऐसे नेगेटिव सोच वाले इंसान से हमेशा दूरी बनाए रखना। ऊपर वाला हमेशा तुम्हारे साथ रहेगा। जीवन में पॉजिटिव सोच जो व्यक्ति करता है उसे भगवान का साथ होता है। दुनिया या लोग उसके साथ रहे या ना रहे, पर भगवान उसके साथ जरूर रहता है। कहते हैं ना कि भले ही ज्यादा लोग झूठ के तरफ हो तो सत्य हारता है, पर सत्य हारता जरूर है मित्रों, पर सत्य कभी पराजित नहीं होता, क्योंकि अंत चाहे कितना भी दूर हो, लेकिन जीत हमेशा सत्य की ही होती है। तो सत्य के साथ रहना और अपनी थिंकिंग को पॉजिटिव बनाना, सोच को अपनी पॉजिटिव बनाना, तो जीवन में हमेशा आगे जाओगे। જય માતાજી મિત્રો, ટોપિક કેવો લાગ્યો જરૂરથી લાઈક કોમેન્ટ કરજો.